તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો તમને ખબર જ હશે કે સત્તાધારનો જે વિવાદ થયો હતો, હજી લગી વિવાદ પત્યો નથી દોસ્તો. અત્યારે નત નવા ખુલાસાઓ પણ થઈ રહ્યા છે અને જે આક્ષેપો લગાવવામાં આવ્યા છે વિજય ભગત માથે, એમ કહેવાય છે કે આના ભાઈએ જે આક્ષેપો લગાવ્યા છે નીતિન ચાવડાએ, નીતિન ચાવડાનું એવું કહેવું હતું કે મારો ભાઈ મારી પાસે જમીન માંગવા આવ્યો હતો અને જમીન માંગતા જ તે નીતિન ચાવડાએ ઘણો બધો ખુલાસો પણ કર્યો હતો. નીતિન ચાવડાનું એવું કહેવું હતું કે મારો ભાઈ બધા પૈસા છોકરીઓને ખવડાવે છે અને છોકરીઓ જુગાર પણ રમે છે અને ઠેલા ભરી ભરીને લઈ જાય છે દોસ્તો. ત્યાર પછી એમ કહેવાય છે કે વિજય ભગત હજી પણ મીડિયા સામે આવ્યા નથી, કોઈ પણ સવાલનો જવાબ પણ આપ્યો નથી દોસ્તો. અને અત્યારે લોકોના મનમાં ઘણા બધા સવાલો પણ ઊભા થઈ રહ્યા છે દોસ્તો. અને જે આક્ષેપ લગાવવામાં વિજય ભગત માથે આવ્યો હતો, ગીતા વ્યાસને એમ કહેવાય છે કે લક્ઝરી બંગલો પણ બનાવી દેવામાં આવ્યો છે દોસ્તો. અને અત્યારે અલગ અલગ પ્રકારના ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમને ખબર હતી કે સારું એવું સત્તાધારનું નામ પણ હતું, દેશ વિદેશથી લોકો પણ માનતા કરવા આવતા હતા દોસ્તો. અત્યારે હાલની અંદર સત્તાધારનો વિવાદ હજી લગી અંત આવ્યો નથી દોસ્તો. અત્યારે નત નવા ખુલાસાઓ પણ થઈ રહ્યા છે દોસ્તો. જે નીતિન ચાવડાએ ખુલાસો કર્યો છે ત્યાર પછી આખા ગુજરાતની અંદર એક જ ચર્ચા ચાલતી હોય છે તો એ સત્તાધારની ચાલતી હોય છે દોસ્તો. હજી સત્તાધારનો હજી અંત એમ કહેવાય છે કે વિવાદનો હજી અંત નથી આવ્યો દોસ્તો. અને અત્યારે નત નવા ખુલાસાઓ પણ થઈ રહ્યા છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. જે નીતિન ચાવડાએ ખુલાસો કર્યો હતો, નીતિન ચાવડાનું એવું કહેવું હતું કે મારો ભાઈ મારી પાસે જમીન માંગવા આવ્યો હતો અને જમીન માંગતા જ તે નીતિન ચાવડાએ ખુલાસો પણ કર્યો હતો કે મારો ભાઈ વિજય ભગત છે, બધા પૈસા છોકરીઓને ખવડાવે છે અને છોકરીઓ જુગાર પણ રમે છે. હાલ અત્યારે એમ કહેવાય છે કે એનો વિરોધ હજી લગી પત્યો નથી દોસ્તો. અને ઘણા બધા વિવાદો પણ ઊભા થઈ રહ્યા છે દોસ્તો. જે વિજય ભગત માથે આક્ષેપો લગાવવામાં આવ્યા હતા, હજી લગી વિજય ભગત એમ કહેવાય છે કે મીડિયા સામે પણ આવ્યા નથી અને કોઈ પણ સવાલનો જવાબ પણ આપ્યો નથી દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો video video game like share જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.